45-46 ડિગ્રી સુધી જ્યારે તાપમાન પહોંચી ગયું છે ત્યારે હર કોઈ વ્યક્તિ એના શરીરને અંદરથી ઠંડુ રાખવાના પ્રયત્ન કરતું હોય છે અને બહારથી લૂ ન લાગે એવા પણ પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આપણને બહાર જે સૂર્યપ્રકાશ છે એનાથી તો આપણે બચી જઈશું, પરંતુ અંદરથી આપણું શરીર કેમ ઠંડુ રહે એના આપણે ખાસ પ્રયત્નો કરવા જોઈએ. એના માટે આપણે થોડુંક ખાવા પીવામાં સંયમ અને સદવર્તન રાખવું પડશે. આજે મારે તમને અમુક એવી ચીજ વસ્તુઓની જાણકારી આપી છે કે રોજિંદા જીવનમાં તમે જો તેનો પ્રયોગ ખાવા પીવામાં કરતા હોય તો ઉનાળાની ભરખમ ગરમીમાં તમે થોડોક સમય પૂરતું આ બધી વસ્તુઓનું સેવન બને ત્યાં સુધી એકદમ ઓછું કરજો અથવા તો બંધ કરી દેજો. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, પહેલા નંબરે હું તમને ભીંડા વિશે વાત કરવા માંગુ છું કે ભીંડાનું શાક અમુક લોકોને ખૂબ જ પ્રિય હોય છે, પરંતુ ભીંડો છે તે ખૂબ જ ચીકણો છે અને તમને પચવામાં પણ ભારે છે અને પિત્ત પ્રકોપને વધારનાર છે, એટલે કે તમારા શરીરમાં તે ગરમીને વધારનાર છે. તો ઉનાળામાં જ્યારે બહાર તડકો પડતો હોય ત્યારે આપણે આ પ્રકારનું શાકનું સેવન ગરમી જ્યાં સુધી છે એટલા પૂરતું આપણે ભીંડાના શાકનું સેવન કાં તો બંધ કરી દેવું જોઈએ અને કાં તો એકદમ ઓછી માત્રામાં એનું સેવન કરવું જોઈએ. હું બીજા નંબરે તમને વાત કરીશ સરગવાના શાક વિશે. તો સરગવાની શીંગો તો ખૂબ જ સ્વાદિષ્ટ બને, પરંતુ સરગવો છે ને એનો સૌથી વધારે પ્રયોગ છે દુખાવામાં થાય છે. શા માટે? તો કે સરગવો છે કે થોડો ઉષ્ણ છે અને ઉષ્ણ હોવાથી તમારા શરીરના દુખાવા મટાડે છે, પરંતુ ઉનાળાની ગરમીમાં આ ઉષ્ણ શાકનું સેવન બને ત્યાં સુધી નથી કરવાનું, કારણ કે આપણે બહારથી જે ગરમી લાગતી હશે તો આપણે અંદરથી આપણા શરીરને ઠંડુ રાખવું હોય તો આપણે સરગવાનું સેવન થોડોક સમય પૂરતું ન કરવું જોઈએ. ત્રીજા નંબરે મારે તમને વાત કરવી છે રીંગણાનું શાક. અમુક લોકોને રીંગણા બટેટા ખાવાની ટેવ હોય છે, અમુક લોકોને રીંગણાનું શાક ખૂબ જ પ્રિય હોય છે, પરંતુ રીંગણા પણ શિયાળાનું શાક છે, તે શિયાળામાં ખૂબ ખવાય છે, કારણ કે શિયાળામાં ઠંડીથી બચવા માટે અંદરથી શરીરને ગરમ રાખવા માટે આપણે તેનો પ્રયોગ કરતા હોય છે, પરંતુ ઉનાળામાં રીંગણાનું શાક બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. ચોથા નંબરે હું તમને વાત કરવા માંગુ છું અડદની દાળ. શનિવાર આવે એટલે અડદની દાળ તો અમુક લોકોને ખાવા માટે જોતી જ હોય છે અને અડદની દાળ તો સ્વાદિષ્ટ પણ ખૂબ હોય છે અને શરીરને શક્તિ આપનાર છે, પરંતુ અડદની દાળ પણ ઉષ્ણ છે, એ પણ પિત્ત કોપાવનાર છે. તો આપણા શરીરમાં પિત્તને કાબૂમાં કરવું હોય અને આપણા શરીરને અંદરથી ગરમ ન લાગવા દેવું હોય, પિત્તને વધવા ન દેવું હોય, એસિડિટીને વધવા ન દેવી હોય, તો થોડોક સમય પૂરતું, ઉનાળા પૂરતું ખાસ આપણે અડદની દાળનું સેવન કરતા પહેલા થોડુંક સમજવું પડશે અને આપણા શરીરની તાસીરને સમજવી પડશે. હું પાંચમા નંબરે તમને વાત કરવીશ ખાટા ખાટા ટમેટા. હવે આ ટમેટા છે ને તમે દાળ, ભાત, શાક, રોટલીમાં જે રસોઈમાં બનાવવામાં તમે વાપરતા હોય દાળ શાકમાં ત્યાં સુધી બરાબર છે, પરંતુ તમે વધારે પડતા ટમેટા, એક્સ્ટ્રા ટમેટાની ડીશ કે ટમેટાના કોઈ પણ સૂપ બને ત્યાં સુધી ઉનાળા પૂરતા અવોઇડ કરજો, કારણ કે ટમેટા ખટાશવાળા છે અને ખટાશ છે તે તમારા પિત્તમાં વધારો કરી શકે છે. તો બને ત્યાં સુધી ટમેટાને અવોઇડ કરવા જોઈએ. હું તમને છઠ્ઠા નંબરે વાત કરવા માંગુ છું લસણ વિશે અને બીજા અન્ય મરી મસાલા અને તેજાના વિશે. હવે આ બધા ઉષ્ણ દ્રવ્યો છે, એને ખાસ કરીને શિયાળામાં તમે એના પ્રયોગ કરો તો તમને ખૂબ ફાયદાઓ થાય. ઉનાળામાં પણ ફાયદા ન થાય એવું નથી, પરંતુ ઉનાળામાં જ્યારે 45-46 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હોય ત્યારે આ પ્રકારના ઉષ્ણ દ્રવ્યો થોડોક સમય પૂરતા ન લેવા જોઈએ. જ્યાં સુધી સૂર્યદાદાનો તાપ વધારે પડતો છે ત્યાં સુધી તમે ન લેતા, અન્યથા તમે એનું સેવન કરી શકો છો, પરંતુ થોડોક સમય પૂરતું તમારે સંયમ રાખવું પડશે. સાતમા નંબરે હું તમને વાત કરવા માંગુ છું, જે લોકો માંસાહાર કરે છે એના વિશે વાત કરવા માંગુ છું કે માંસાહાર તો બિલકુલ ન કરતા. માંસાહાર તો પચવામાં પણ ભારે છે અને શરીરમાં પિત્તને વધારનાર છે અને તમને પેટના રોગોને વધારનાર છે. તો બને ત્યાં સુધી ઉનાળા પૂરતા લીસા દ્રવ્યો ખાવાનું ટાળજો, કારણ કે વધારે પડતો માંસાહાર કરવાથી પણ શરીર અંદરથી ગરમ રહે છે, પિત્તમાં વધારો થાય છે અને એસિડિટી મટવાનું નામ નથી લેતી. હું આઠમા નંબરે તમને વાત કરવા માંગુ છું તીખું, તળેલું અને આથાવાળી વસ્તુ. હવે મોટા ભાગના લોકો, ખાસ કરીને યંગસ્ટરોને તીખું, તળેલું અને આથાવાળું ભોજન ખૂબ જ પ્રિય હોય છે અને ફાસ્ટ ફૂડ, જંક ફૂડ આ બધું એને ખૂબ ભાવતું હોય છે, પરંતુ આ બધું ભોજન અંદરથી તમારા શરીરને પિત્તમાં વધારો કરનાર છે, અંદરથી તમારા શરીરને ગરમ રાખનાર છે અને આ તાપમાનમાં તો ક્યારેય આ પ્રકારનો ખોરાક ન લેવો જોઈએ અને ખાસ કરીને તીખું, તળેલું, આથાવાળું તો અવોઇડ જ કરવું જોઈએ. નવમા નંબરે હું તમને વાત કરવા માંગુ છું બાજરા વિશે. તો બાજરો તો ખૂબ સારો છે, ડાયાબિટીસના લોકો માટે પણ ખૂબ જ ઉત્તમ ગણાય છે, પરંતુ જે લોકોને એસિડિટીની સમસ્યા હોય, જે લોકોને ખૂબ પિત્ત થઈ જતું હોય, એવા લોકોએ ઉનાળા પૂરતું બાજરો લેવામાં થોડું વિચારવું પડશે, કારણ કે બાજરો ઉષ્ણ હોવાથી તમારા પિત્તમાં વધારો કરી શકે છે. તો આ ગરમીમાં બાજરો લેતા પહેલા થોડુંક વિચારવું પડશે, એટલે તમારા શરીરમાં પિત્તનું કંટ્રોલ રહેશે. હું દસમા નંબરે તમને વાત કરવા માંગુ છું ખાટું દહીં અને ખાટી છાશ. હવે મોળું દહીં અને મોળી છાશ હોય તો વાંધો નથી આવતો, પરંતુ તમે એકદમ ખટાશવાળી છાશ પીવો છો અને ખાટું ખાટું દહીં ખાવ છો તો તમારા પિત્તમાં વધારો થઈ શકે છે. તો આપણે ઉનાળા પૂરતી ખાટી છાશ કે ખાટું દહીં લેવાનું ટાળવું જોઈએ. તમે મોળી છાશ કે મોળું દહીંનું સેવન કરી શકો છો, એ પણ માપમાં તેનું સેવન કરવાથી તમને ફાયદો થાય છે. શિયાળામાં ખાસ કરીને શીંગ, તલ, ચણા આ બધું ખાતા પીતા પણ તમારે વિચાર કરવો પડશે, કારણ કે ઉનાળાની આ બધી ગરમીમાં તમને લોકોને આ બધું પચવામાં થોડો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ઉનાળામાં બને ત્યાં સુધી શુદ્ધ, સાત્વિક અને સાદો ખોરાક લેવાનો વધારે આગ્રહ રાખવો જોઈએ અને બને ત્યાં સુધી પ્રવાહી લેતા રહેવા જોઈએ, કારણ કે આ પ્રવાહી લેવાથી તમારા ઇલેક્ટ્રોલાઇટ છે તે બરાબર રહે છે, તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નથી થતું, તમારા શરીરમાં પાણીનો ઘટાડો નથી થતો, તમને થાક નથી લાગતી, તમને નબળાઈ નથી લાગતી, તમને અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું થતું નથી, એટલે તમને મજા આવે છે. હવે ઉનાળામાં ખાસ કરીને મોટા ભાગના લોકોની શું તકલીફ હોય છે? અરુચિ, બેચેની, મંદાગ્નિ, ભૂખ ન લાગવી, પેટમાં પેટ ભર્યું ભર્યું લાગવું અને ક્યાંય મન ન ચોટવું અને શરીરમાં ગરમ ગરમ લાગવાથી તે સતત એમાં અરુચિ જ રહ્યા કરે છે એના શરીરમાં. તો એવા લોકોએ સવારે ઉઠીને નરણા કોઠે કાળી દ્રાક્ષનું પાણી પીવું જોઈએ. ત્યારબાદ તેને થોડોક ટાઈમ મળે તો લીંબુ પાણીનું પાણી પીવું જોઈએ, બપોરે વરિયાળીનું પાણી પીવું જોઈએ અને સાંજે તમે નારિયેળ પાણી પણ પી શકો છો અને દિવસ દરમિયાન ક્યાંય પણ તમે નારિયેળ પાણી પણ પી શકો છો. આનાથી તમને જે અરુચિ, બેચેની, મંદાગ્નિ, કામ કરવાની ઈચ્છા ન થવી, આ બધા પ્રશ્ન હશે તો એમાંથી તમને મુક્તિ મળી જશે. તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નહીં થાય અને ખાસ તમને થાક નહીં લાગે અને ખાસ કે તમારા પિત્તનું કંટ્રોલ રહેશે. ઉનાળામાં ખાસ કરીને પિત્તને કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે ઉપરથી સૂર્યદાદાનો પ્રકાશ અને અંદરથી જો આપણે આ પ્રકારનો ખોરાક લેતા હશું તો પિત્ત પ્રકોપ થાય. તો આપણે આ પિત્ત પ્રકોપને શાંત કરવા માટે આપણે એટલા પદાર્થોને બને ત્યાં સુધી લેવાનું ટાળવું જોઈએ. અને કહેવત છે, વૃક્ષો લાવે વાદળા, વૃક્ષોથી વરસાદ, વૃક્ષો વળી સાક્ષાત છે, વૃક્ષો આશીર્વાદ. અત્યારના સમયમાં આપણે જે વૃક્ષો ઓછા કરી રહ્યા છીએ એનું આ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. તો આપણે વિડીયોના અંતમાં આપણે પ્રતિજ્ઞા જરૂર લઈએ કે કોઈનો બર્થડે આવે તો આપણે કેક કાપવાની જગ્યાએ આપણે એટલા વર્ષ, જેટલા વર્ષ થયા હોય એટલા વૃક્ષો વાવીને ઉછેરવાનો એક સંકલ્પ લેવો પડશે. એમાં મને અને તમને બધાને આ સલાહ લાગુ પડે છે, કારણ કે આ વૃક્ષો છે ને એ જ આ તાપમાન નિયંત્રણ કરવાનો સરળ રસ્તો છે. અન્યથા આપણા હાથમાં કશું જ રહ્યું નથી. જેમ આપણને વધારે ગરમી લાગે છે એમ આપણે મોટા મોટા ટનના એસી મૂકીએ છીએ, પરંતુ જેટલા મોટા ટનના એસી મૂકીએ છીએ, જેટલું અંદર ઠંડો પવન આપે છે એટલો જ બહાર ગરમ પવન આપે છે. ત્યારે આપણા વાતાવરણમાં ખૂબ બદલાવ જોવા મળે છે, ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળે છે અને આપણે આ ગરમીનો અહેસાસ કરવો પડશે. આપણે આપણી નહીં, આવનારી પેઢીનું વિચારવું પડશે, આપણા બાળકોને જોવા પડશે, એની સામે આંખથી આંખ મિલાવવી પડશે અને આપણે એને શું વારસામાં આપવાના છીએ એ એક વખત આપણે પોતાએ વિચારવું પડશે. તો આપણે બેક ટુ the nature, આપણે પર્યાવરણને જાળવવાનો સંકલ્પ લઈએ અને બને ત્યાં સુધી જો તમે કંઈ કરી ન શકો, વૃક્ષો વાવી ન શકો તો વૃક્ષો કાપવાનું બંધ કરો અને કોઈ વૃક્ષો કાપતા હોય તો એને રોકવાના પ્રયત્ન કરવો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.